નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, બોટાદ જિલ્લાની પોલીસ અને બોટાદ જિલ્લામાં આવેલું ઢસા ગામ અને ઢસા ગામમાં બોટાદ દસ્તક ન્યૂઝના રિપોર્ટર જે દિનેશભાઈ છે એના પોતાના ઘરેથી ચોરી થઈ છે અને ફ્રીજ ચોરાણું છે, છતાં પોલીસ હજી કોઈને પકડતી નથી ને ફરિયાદ સુદ્ધા એફઆર સુદ્ધા કરી નથી. અને દિનેશભાઈ પોતે એટલા બધા બાહોશ અને એટલા બધા હોશિયાર છે, છતાં જો એની ફરિયાદ લેવામાં ન આવતી હોય તો આમ પબ્લિક અને સામાન્ય પબ્લિકનું તો આવે જ શું? જો રિપોર્ટર અને મીડિયાકર્મીનો જો ભાવ પૂછતા ન હોય આ પોલીસ, તો ખરેખર પોલીસ પૈસા લેવામાં જ પાવરધી છે અને પૈસા સિવાય બીજી વાત જ કરતી નથી. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.
હાલો, બોટાદ દસ્તક ન્યૂઝ. ઢસા પોલીસની તાનાશાહી. અહીંયા આપણે જે પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા જઈએ તો કોઈ પણની ફરિયાદ લેવામાં આવતી નથી. આજે હું સત્યાવીસ દિવસથી ધક્કા ખાઉં છું, બરોબર. મારું બસો કિલોનું ફ્રીજ જે રહ્યું એ ચોરાઈ ગયું છે, જેને આજ સત્યાવીસ દિવસ વીતવા છતાં કોઈ પણ જાતની ફરિયાદ લેવાની નથી, બરોબર. તો પોલીસ શું રાહ જોઈને બેઠી છે કે આ બસો કિલોનું ફ્રીજ જે રહ્યું એ લઈ જનાર એક વ્યક્તિ નહીં હોય, જેથી કરીને કોઈ આ ચોર જે રહ્યા એ ટોળકી ચોર હશે, બરોબર. તો એવી રાહ જોઈને બેઠા છે કે કોઈ અનિશ્ચય કોઈ મોટો બનાવ બને, ટોળકી છે, બરોબર, બીજો બનાવ બને અનિશ્ચય અને ફ્રીજ પકડાય, પણ વગર ફ્રીજ પક ચોરીના ફરિયાદ લીધે કોઈ પકડાવાના તો નથી, તપાસ કરવાની તો થતી નથી, એમ પણ ફરિયાદ પણ લેવામાં નથી થતી, બરોબર. તો આવા ઢસા પોલીસ કોઈ પણ જાતના ધક્કા ખવડાવ્યા વિના ફરિયાદ તો લે જ નહીં. અને ત્યાં આપણે ફરિયાદ કરવા જઈએ એટલે બે બે કલાક બેસાડી રાખે, સાહેબ હાજર નથી, સાહેબ હાજર નથી. અને ઘણું એવું પણ જાણવા મળ્યું કે આજે નવા બદલી થઈને આવેલા જે સાહેબ છે, બરોબર, એ તો અહીંયા આવતા જ નથી, આવે તો પાંચ દસ મિનિટ બેસીને વયા જાય છે, એવા એના જ પોલીસ સ્ટાફના માણસો કહી રહ્યા છે, બરોબર. આપણે ફરિયાદ કોની પાસે કરવા જવાની? ઉપર અધિકારીને કોઈ પણને કહેવી. અને આવા અનેક બનાવો છે ઢસામાં ચોરીઓના, કે જે સીસીટીવી કેમેરામાં હોય, થોડા દિવસે ઘરાણા લૂંટી જાય, દુકાનો તોડીને લૂંટી જાય, પણ આજ દિન સુધી કોઈનો એક પણ મુદ્દામાલ કબજે કરાયેલો નથી, કોઈ પણ ચોરને દંડિત કરેલા નથી, અને ચોર પકડવામાં પોલીસને રસ જ નથી, બરોબર. કારણ કે ચોર પકડવાથી કાંઈ મળે નહીં, બરોબર, એમ ફરિયાદી પાસેથી કાંઈ ન મળે, બરોબર. જેના લીધે થઈ અને ફરિયાદ નથી લેતા, અને ફરિયાદ નથી લેતા તો કાંઈ નહીં, આપણે ઉપરના અધિકારીને રજૂઆત કરીએ તો ઉપલા અધિકારીને પણ કોઈ જાતના પગલાં લેવા નથી. નહીંતર ફરજમાં બેદરકારી કરે તો ઉપલા અધિકારી જો પગલાં લેતા હોય, બરોબર, તો આવા હલકી માનસિકતાના પોલીસ જે ફરિયાદ નથી લેતા, બરોબર, એને પણ શિક્ષા મળે. પણ ઉપરના અધિકારીઓ એવું પણ નથી કરતા. શું કામ નહીં કરતા હોય તો એનો પ્રશ્ન પર્સનલ પ્રશ્ન છે ભાઈ, આપણે પૂછાય નહીં. કારણ કે નથી ફરિયાદ લેતા અને અધિકારી ઉપલા પણ કાંઈ નથી કહેતા, તો એનો કાંઈક પર્સનલ પ્રોબ્લેમ હોય તો જ ન કહેતા હોય ને. આજે સત્યાવીસ દિવસ વીતવા છતાં ઢસામાં અનેક ફરિયાદો લેવામાં નથી આવતી. કોઈ પણ આરોપીએ ફરિયાદ ઓલા કોઈ પણ ફરિયાદીએ ફરિયાદ લખાવી હોય તો એનો કોઈ દી પકડવામાં નથી આવ્યા. સીસીટીવી કેમેરા હોવા છતાંય આજ પણ આરોપી પકડાણા નથી. અને કોઈ પણને આપણે જો કોઈ પણ જઈ, બરોબર, ત્યાં ફરિયાદ લેવા એટલે માનસિક આપણને ત્રાસ આપે, માનસિક ત્રાસ કે આમ છે ને તેમ છે ને ક્યાં હતું ને આમ ન મુકાય ને આપણે ધ્યાન રાખવું જોઈએ ને આપણે સીસીટીવી કેમેરા રાખવા જોઈએ ને. અલા ખાવા ખીચડી ના કરવા તમારી હાટું અમારે સીસીટીવી કેમેરા રાખવાના, બરોબર? આવા તો પોલીસ જવાબ આપે છે, બરોબર. પણ આ પોલીસથી ત્રાહિમાન થઈ ગયેલા છીએ. ઢસા પોલીસને કોઈ પણ કામગીરી કરવી જ નથી. આ ગઢડા તાલુકાનું ઢસા ગામ છે. આ પોલીસને સ્પેશિયલ તાનાશાહી કરવી છે. ફરિયાદ લેવામાં કોઈની રસ જ નથી. અને ઉપલા અધિકારીઓને આની વિશે પગલાં લેવા જોઈએ, પણ એ પણ ન લે, બરોબર. નહીંતર કોઈ પણ ફરિયાદી છે, ફરિયાદ ન લઈને ઉપર રજૂઆત કરે તો કાંઈક તો પગલાં લેવાય ને કે ભાઈ જે માણસની હકીકત રહી તમે તપાસ કરી અને હા સત્ય હકીકત હોય તો એની ફરિયાદ લ્યો, બરોબર. અધિકારીઓને પણ કોઈ જાતની પડી નથી, કારણ કે આજે માણસનો લાખ લાખ બે બે લાખ રૂપિયાનો માલ વયો જાય, બરોબર, અને પોલીસના પેટમાં પાણી ન હલતું હોય, બરોબર. આજે જો પોતાની વિરુદ્ધમાં કોઈએ કંઈ કર્યું હોય, બરોબર, તો ગાડીઓ ભરી ભરીને જાય છે. લ્યો આગળ દારૂની બાતમી આપો કે ઇંગ્લિશ દારૂ છે, તો આગળ બે ત્રણ સારી ગાડીઓ થઈ જાય છે, તમામ જગ્યાએ નાકાબંધી થઈ જાય છે, કારણ કે એમાં તો આપ જાણી શકો છો હું કામી પકડે છે, બરોબર. તો આવા ઢસા પોલીસને કોઈ પણ જાતના ફોન કરો અને ફરિયાદ નથી લેતા એ વિશે તમે લેખિતમાં બહાર બોર્ડ મૂકો કે ફરિયાદ નથી લેતા અને માનસિક ત્રાસ આપી અને ફરિયાદીને ભગાડી મૂકો છો, એનું કારણ શું છે, બરોબર. અને તમારે પૈસા ઘટતા હોય તો ત્યાં બોર્ડ મારી દો કે ભાઈ ફરિયાદ લખા.